સ્માર્ટ સિટી વડોદરામાં નાગરિકો પ્રાથમિક સુવિધાઓ માટે પણ વલખા મારી રહ્યા છે અને પ્રજાના પ્રશ્નો ઉઠાવનાર કોર્પોરેટર ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવે છે. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભાની બેઠક મળી હતી, જેમાં વોર્ડ નંબર 16ના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સ્નેહલબેન પટેલ ઉપર ગંભીર આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને સભામાં તૂતુ મેમેના દ્રશ્યો પણ જોવા મળ્યા. તેમજ સામાન્ય સભામાં ગંદા પાણીનો પ્રશ્ન પણ ગાજ્યો હતો.
સ્નેહલબેન પટેલ સભાના ફ્લોર પર જણાવ્યું હતું કે ગત સભામાં મેં પાણીના મુદ્દે કરેલી રજૂઆત બાદ અનેક ચર્ચાઓ ચાલી રહી છે. હું કોઈનો હાથ બનીને કામ નથી કરતી, હું મારા નાગરિકોની સમસ્યાનો મુદ્દો ઉઠાવું છું. તેમણે ઉમેર્યું હતું કે મેં પતિને લઈને કોઈની પાસે ગઈ નથી કે કોઈ જગ્યાએથી શીખીને નથી આવી. મને બદનામ કરવાનું બંધ કરો. લોકો માટે હું બોલતી રહી છું અને બોલતી રહીશ. જે પ્રકારે ઉગ્ર રજૂઆત કરતા સ્નેહલબેન પટેલે ક્યાંક આ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે, સ્નેહલબેન પટેલે તેની ઉપર નારાજગી વ્યક્ત કરી હતી. જો કે હજુ પણ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી અને અધિકારીઓ કામ કરતા નથી તેમ સ્નેહલબેન પટેલે સભામાં જણાવ્યું હતું. પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો હું મારો અવાજ ઉઠાવીશ. નેતાઓના ઝઘડાઓમાં કોઈને બદનામ કરવાનું બંધ કરો. પૂર્વ મેયર કેયુરભાઈ નિલેશભાઈ તેમને રજૂઆત કરતા હતા તો તેઓ સ્થળ મુલાકાત લેતા હતા. મહિલા મેયરને પાણીની વેદના સમજતા દિવસો થશે. ચેરમેન સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે દૂષિત પાણીનું સમાચાર ઊભો કર્યો હતો તેવી જણાવતાની સાથે જ સભામાં સાપ્તાહિક તૂતુ મેમે થઈ હતી. સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં નાગરિકોને પાણી માટે વલખા મારવા પડે તે ખૂબ જ શરમજનક કહેવાય. મહાનગરપાલિકાનો વિસ્તાર વધ્યો છે, પરંતુ સુવિધામાં હજી પણ મીંડું છે.
મારા વિસ્તારના નાગરિકો માટે પાણીની રજૂઆત કરી હતી. હું હંમેશા મારા વિસ્તારના નાગરિકો સાથે છું અને રહીશ. વિસ્તારના નાગરિકો માટે જે કંઈ અવાજ ઉઠાવવાનો હશે હું ઉઠાવીશ. પરંતુ જે મને ઉપરથી કહેવામાં આવ્યું, કોઈક લોકોએ અંદર ખાનગી બધી વાતો ચાલતી હતી કે તમે તમારા હસબન્ડને લઈ અને અમારા કોઈક નેતાને મળવા ગયા અને એમને શીખવાડ્યું. મારા હસબન્ડને આજે પણ અધિકારીઓ ઓળખતા નહીં હોય કે મારા કાર્યાલયમાં ક્યારેય આવતા નથી, ક્યારેય કોર્પોરેશનની અંદર આવતા નથી. પણ આ જે ખોટી રીતે બદનામ કરવા માટે જે પણ કાવતરું હોય એ ખોટું છે. હું ક્યારેય કોઈનો હાથે બની નથી. હું મારા નાગરિકો માટે છું, મારા નાગરિકો માટે પાણીની લડત લડી છું, એટલે મારા નાગરિકોના હિત માટે હું લડત લડતી રહીશ.
કોણ બદનામ કરી રહ્યું છે?
એ જે કંઈ હશે એને આજે ખબર પડી ગઈ હશે કોણ બોલ્યું હતું. મારે જાહેરમાં આના વિશે કંઈ પણ બોલવું નથી, પણ આવું તો ના જ કરવું જોઈએ. હું મારા નાગરિકો માટે છું.
કાવતરું કોણ રચી રહ્યું છે?
ફ્લોર પર તમે જ્યારે આ વાત મૂકી એટલે શું શું ચર્ચા થઈ રહી છે?
કાવતરું જેને પણ કર્યું હોય એ એમનો વિષય છે, એ મારો વિષય નથી. પણ જેને કર્યું હશે એ સમજી પણ ગયું હશે, એટલે મારે અહીંયા નામ બોલવાની કંઈ જરૂર હોતી નથી.
હજી અધિકારીઓ ગાંઠતા નથી.
ગઈકાલે વિજયનગરની અંદર તરસાલી પાણી જે ગંદાનો ઇસ્યુ હતો, તો પાણીની લાઈનો કટ કરી હતી, તો અધિકારીનો જવાબદારી બને છે કે ત્યાં ટેન્કર આપવી. રાતના 10 વાગ્યા સુધી ટેન્કર ના જાય, અમારે એમનું વારંવાર એ કરવું પડે સંકલન કે ટેન્કર મોકલો, ત્યારે ટેન્કર જાય, એ જવાબદારી અધિકારીની બને છે.
આપના જ નેતા અને આપના જ મેયર સાંભળવા રેડી નથી, શું કહેશો એ વિશે? પાણીનો મુદ્દો.
એ હવે એમને જ પૂછો ને તો વધુ સારું. હું તો મારા નાગરિકોનો અવાજ છે ને ઉઠાવીશ.
પછી વાત પહોંચી તેમના સુધી? લાઈવ
એમને પહોંચી જશે ને, આટલું બધું જાહેરમાં કહીએ છે તો.
પાણીનો પ્રશ્ન હલ થયો?
પાણીના પ્રશ્નને લઈને જ કામગીરી ચાલે છે. કોઈક જગ્યાએ ગંદા પાણીનો ઇસ્યુ હોય, કોઈ જગ્યાની નવી કામગીરી કરવાની હોય, એ કામગીરી ચાલુ છે. પણ જ્યાં ગંદા પાણીનો ઇસ્યુ છે ત્યાં પાણીની ટેન્કર મોકલવી એ અધિકારીની ફરજ બને છે.